ભરૂચમાં ફાયર બ્રિગેડનો ઉપયોગ આગ ઓલવવા નહીં પણ રસ્તાની સાફ સફાઈ માટે કરવામાં આવ્યો હોવાનો મામલો પ્રકાશમાં આવ્યો છે. ભરૂચમાં ચોમાસા દરમિયાન રસ્તાઓ ચીકણા થઈ જતા વાહન ચાલકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા હતા. શહેરના કસક વિસ્તારમાં ચીકણા રસ્તા પર ટુ વ્હીલર સ્લીપ થઈ જવાની ઘટના બની હતી. આ અંગેની જાણ નગર સેવા સદનને કરાતા નગર સેવા સદને સાફ સફાઈ માટે કામદારો નહીં પરંતુ ફાયર બ્રિગેડ મોકલ્યું હતું. ફાયર બ્રિગેડના જવાનોએ ફાયર ટેન્ડરની મદદથી ચીકણા રસ્તા સાફ કર્યા હતા, જેનો વિડીયો પણ વાયરલ થયો છે. ત્યારે ફાયર બ્રિગેડ આવા કામો માટે હોય છે કે કેમ તે સહિતના પ્રશ્નો પણ ઉઠી રહ્યા છે. આ મામલે ભરૂચ નગર સેવા સદનના ચીફ ફાયર ઓફિસર ચિરાગ ગઢવીનું નિવેદન સામે આવ્યું છે. ચિરાગ ગઢવીએ જણાવ્યું હતું કે સામાન્ય વરસાદના કારણે ચીકણી માટી રોડ પર ફેલાતા વાહનો સ્લીપ થઈ જવાના બનાવો બન્યા હતા, જેના પગલે સ્થાનિકો અને નગર સેવા સદનના પ્રમુખનો ફોન આવતા ફાયર ટેન્ડર મોકલી સાફ સફાઈ કરવામાં આવી હતી.
ગત મોડી રાત્રે 11:30ની આસપાસ સ્ટેશન રોડથી કસક સુધીના વિસ્તારમાં સામાન્ય ઝીણા વરસાદને કારણે ચીકણી માટી રોડ પર આવેલી હતી, જેને કારણે ટુ વ્હીલર સ્લીપ થવાના ઘણા બધા બનાવ બન્યા હતા. જેને પગલે સ્થાનિકો તેમજ માનનીય પ્રમુખશ્રીની સૂચનાને લઈ તાત્કાલિક ફાયરની એક ગાડી લોકોની સલામતી માટે ત્યાં આગળ પાણીનો મારો ચલાવી જે પણ ચીકણી માટી હતી તેને દૂર કરી હતી, જેથી અવર જવરમાં લોકોને હેરાન પરેશાની ના થાય અને ટુ વ્હીલર લઈને જતા લોકો સ્લીપ થતા અટકી શકે.